જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 12નો 13 અને 14 એમ બે શ્લોક સમજીશું. અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્રઃ કરુણ એવ ચ નિર્મમો નિરહંકાર સમદુઃખ સુખઃ ક્ષમી સંતુષ્ટઃ સતતમ યોગી યતાત્મા દૃઢનિશ્ચયઃ મય્યર્પિતમનો બુદ્ધિયો મદ્ભક્તઃ સ મે પ્રિયઃ. જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી, પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે, જે પોતાને સ્વામી માનતો નથી તથા મિથ્યા અહંકારથી રહિત છે, જે સુખ તથા દુઃખમાં સમાન રહે છે, જે સહિષ્ણુ છે, સદા સંતુષ્ટ રહે છે, આત્મસંયમી જ હોય છે તથા દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિપરાયણ રહે છે, આવા ભક્ત મને બહુ પ્રિય હોય છે. શુદ્ધ ભક્તિના મુદ્દા પર ફરીથી આવીને ભગવાન આ બંને શ્લોકમાં શુદ્ધ ભક્તના દિવ્ય ગુણોનું વર્ણન કરી રહ્યા છે. શુદ્ધ ભક્ત ગમે તેવા સંજોગોમાં અસ્વસ્થ થતો નથી. તે કોઈ પણ પ્રત્યે દ્વેષ રાખતો નથી અને પોતાના શત્રુનો પણ શત્રુ બનતો નથી. તે મનમાં વિચારે છે, આ મનુષ્ય મારા પહેલાંના દુષ્કર્મોના લીધે મારા શત્રુ તરીકે વર્તી રહ્યો છે, તેથી વિરોધ કરવાને બદલે સહન કરવું જ વધુ સારું છે. શ્રીમદ ભાગવતમમાં કહ્યું છે, તત તેનુકંપા સુસમીક્ષમાણ ભુજાન એવા કૃતમ વિપાકમ. જ્યારે પણ કોઈ ભક્ત દુઃખમાં કે મુસીબતમાં આવી પડે છે ત્યારે તે એવો જ વિચાર કરે છે કે આ તો મારી ઉપરની ભગવાનની કૃપા થઈ છે અને મારી પૂર્વ કરેલા દુષ્કૃત્યોના પ્રમાણમાં આનાથી વધુ ઘણું વધારે દુઃખ મારે સહન કરવું જોઈએ. આ તો પરમેશ્વરની કૃપાથી જ મને મળી રહેલા છે, તેટલી સજા હું ભોગવતો નથી. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની કૃપાથી મને થોડી સજા મળી રહી છે. એટલે તે અનેક કષ્ટદાયી સંજોગોમાં પણ સદા શાંત અને ધીર રહે છે. ભક્ત સૌ પ્રત્યે, અરે શત્રુ પ્રત્યે પણ દયાળુ હોય છે. નિર્મમ શબ્દનો અર્થ એ છે કે ભક્ત શારીરિક પીડા તથા કષ્ટને બહુ મહત્ત્વ આપતો નથી, કારણ કે તે સારી રીતે જાણે છે કે પોતે ભૌતિક શરીર નથી. તે પોતાને શરીર માનતો નથી, તેથી તે મિથ્યા અહંભાવને મુક્ત હોય છે અને સુખ તથા દુઃખમાં સમાન રહે છે. તે સહિષ્ણુ હોય છે અને ભગવત કૃપાથી જે મળે તેમાં તે સંતુષ્ટ રહે છે. જે વસ્તુ મહાકષ્ટથી મળે છે તે મેળવવાનો તે પ્રયાસ કરતો નથી અને તેથી સદા આનંદમાં રહે છે. તે સંપૂર્ણ યોગી હોય છે, કારણ કે ગુરુના આદેશો પરત્વે અડગ રહે છે અને તેની ઇન્દ્રિયો નિયંત્રિત રહે છે, તેથી તે દ્રઢ સંકલ્પ હોય છે.
તે ખોટી દલીલોથી પ્રભાવિત થતો નથી, કારણ કે તેને કોઈ મનુષ્ય ભક્તિના દ્રઢ નિશ્ચયમાંથી વિચલિત કરી શકતો નથી. તે સંપૂર્ણ સભાન હોય છે કે કૃષ્ણ જ સનાતન સ્વામી છે અને તેથી તેને કોઈ વિક્ષિપ્ત કરી શકતું નથી. આ સર્વ ગુણોના પરિણામે તે પોતાના મન તથા બુદ્ધિને સંપૂર્ણપણે પરમેશ્વરમાં એકાગ્ર કરવામાં સમર્થ થાય છે. ભક્તિનો આવો આદર્શ અતિ વિરલ હોય છે, પરંતુ ભક્ત ભક્તિયોગના વિધિવિધાનોનું પાલન કરવાથી તેમાં અવસ્થિત થઈ જાય છે. વળી ભગવાન કહે છે, આવો ભક્ત મને અત્યંત વહાલો છે, કારણ કે ભગવાન તેના કૃષ્ણ ભાવનામય સર્વ કાર્યોથી સદા પ્રસન્ન રહે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.